થરાદ તાલુકાના રાહ ગામને આજે કેબિનેટમાં તાલુકાનો દરજ્જો આપવામાં આવતા ગામ લોકોએ ઢોલ વગાડી, ફટાકડા ફોડી, એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. રાહ ગામ વેપાર ધંધા રોજગાર દ્રષ્ટિએ સેન્ટર ગણવામાં આવી રહ્યું છે, જેમાં આરોગ્ય કેન્દ્ર સહિતની સુવિધાઓ ધરાવતું રાહ ગામના વિસ્તારમાં અનેક ગામડાઓને ફાયદો થશે તેવું સ્થાનિક લોકો જણાવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી રાહને તાલુકો બનાવવાની માંગ હતી, જે આજે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાહ ગામના વિસ્તારને મોટી ભેટ આપી છે, જેથી રાહ વિસ્તારના ભાજપ પક્ષના હોદ્દેદારો, કાર્યકરો સહિત વિસ્તારની પ્રજાએ આભાર વ્યક્ત કરી ખુશીની ઉજવણી કરી હતી.
જાહેર કરવામાં આવ્યો એના બદલ અમને ખૂબ આનંદ અને લાગણી છે. શંકરભાઈ સાહેબે જે વચન આપ્યું હતું એ પૂરું કર્યું છે અને અમે વેપારી તરીકે અમને ખૂબ આનંદની લાગણી છે કે અમારા અહીંયા નજીકમાં કચેરીઓ આવશે એટલે અમારું કામ ધાર્યું થશે અને બધી રીતે અમારે ધંધા રોજગાર પણ વધશે. એના કારણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ છે.
ચાર બાબતો મારે તમને બધાને કહેવી છે. તમારો શંકરભાઈ એ ચૂંટાઈને અહીંથી જાય તો 37 કોમ મારી એ બધાને મારે એ ભરોસો આપવો છે કે એનું પહેલું કામ આપણું રા નવો તાલુકો બનશે.
અત્યારે થરાદમાંથી અલગ તાલુકો કરી અને રાને તાલુકો બનાવ્યા છે, ત્યારે રાની અંદર અત્યારે આ ગામ લોકો જે છે, વેપારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખુશી જોવા મળે છે. અનેક લોકો પોતાના મોં મીઠા છે, ફટાકડા ફોડે, આતશબાજી. અત્યારે આપણે જોડે ઘણા બધા આગેવાનો છે, પૂછશું કે રા તાલુકો અલગ થયો છે અને કેટલી ખુશી, શું કહેજો તમે રા તાલુકા લઈ?
આજે નવલા નવરાત્રીના નોરતોમાં અમારા સન્માનીય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને એશિયા ખંડની સૌથી મોટી વિશાળ ડેરીના જે ચેરમેન શંકરભાઈ ચૌધરીના પ્રતાપે અમારો રા તાલુકો થરાદ તાલુકામાંથી અલગ કરવામાં આવ્યો. શંકરભાઈને ધન્યવાદ અને અભિનંદન આપીએ. સાથે સાથે બનાસકાંઠા જિલ્લાનો માંથી પણ વાવ થરાદ જિલ્લો પણ અલગ કરવામાં આવ્યો, એનું નોટિફિકેશન પણ આવી ગયું હોય, એ પણ જિલ્લો અલગ થશે. અને આ જિલ્લામાં વાવમાંથી ધરણીધર તાલુકો અને દિયોદરમાંથી ઓગડ તાલુકો, એમ બનાસકાંઠામાં થી જે વાવ તાલુકો થયો વાવ થરાદ, એમાં 3 તાલુકા નવા કરવામાં આવ્યા. ખરેખર આ એક અશોક સમ્રાટ એવા શંકરભાઈ ચૌધરી જ કરી શકે, બીજાની કોઈની જરૂર નથી. અને શંકરભાઈને આ જિલ્લાની વાવ થરાદ જિલ્લાની પ્રજા ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપે. અને
આજે ઘણા બધા આગેવાનો છે, આપણે શું કહેશો તમે બદલ, તમે શું કહેશો તાલુકા?
આજે અમને એટલી બધી ખુશી છે કે તમને જાહેર કરાઈ શકે નથી. શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમને નવો રાહ તાલુકો આલ્યો. એમણે જે બોલ્યા હતા એ વચન પાળ્યો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
મેં આપણે ઘટના શું કહેતા તમારા તાલુકામાં તમારો વિસ્તાર
ભાઈ, જ્યારે કોઈ કેટલાય વર્ષો પછી દંપતીને ત્યાં જ્યારે બાળક અવતરને ખુશી હોય, એનાથી પણ વિશેષ ખુશી આજે આ વિસ્તારની જનતાને છે કે જ્યારે રાહને તાલુકો બનાવ્યો. માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયથી આભાર.
મંત્રી સાહેબ, શું કહેશો?
આજે
રાહ તાલુકો નવો જાહેર થયો છે, એના માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને ખાસ અમારા લોકસેવક શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે વિધાનસભાની ચૂંટણી વખતે જે વચન આપ્યું હતું, કે ભરોસો આપ્યો હતો કે રાહ તાલુકો નવો બનાવશું, રાહ તાલુકો બનાવ્યો અને વાવ થરાદ જિલ્લાનું નોટિફિકેશન જાહેર કર્યું, એ બદલ શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
શું કહેશો ભાજપના તમે આ વિશે?
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીનો આ પ્રસંગે હું પ્રથમ તો આભાર વ્યક્ત કરું અને સાથે સાથે મારા થરાદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અને ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો આજના પ્રસંગે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અરે ઓય આવો અરે મારા બેટા ઘણા નિવાન ધક્કે રાખ્યો.
આ જનતા થરાદમાંથી જે રાહ તાલુકો બન્યો એ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રીનો ખૂબ ખૂબ આ જનતા વતી આભાર વ્યક્ત કરું છું.
જેટલા ગોમમાં છે એટલે તમે આગળ
તો જોયું, આ હતા રાહ તાલુકાના અત્યારે તાલુકાના જે આગેવાનો, વેપારીઓ અત્યારે ખુશી મનાવે છે અને જે રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલને પણ આભાર અને શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર. હાજર રાજકોટ, BK news, Tharad.